ભાયાવદર શહેરમાં આવેલ સેવાભાવી ગ્રુપ દ્વારા આજે 12મા વર્ષે પણ મકર સંક્રાંતિ પર્વ અગાઉ બનાવેલી અબોલ જીવો માટે 70 મણ ગાયો માટે લાડવા તેમજ 8 કટા ઘઉં, 8 ડબ્બા ગોળ, 8 ડબ્બા તેલ, 5 કિલો તલ નાખી પટેલ સમાજમાં જાતે જ લાડવા બનાવીને આખા શહેરમાં ટ્રેક્ટર ભરીને વિતરણ કરાયા છે. આ ગ્રુપ સતત 12 વર્ષથી આ સેવા કાર્ય કરે છે અને દરેક મિત્ર તેનો ખર્ચ કરે છે. શહેરમાંથી કોઈપણ જાતનો ફાળો ઉઘરાવવામાં નથી આવતો. આ વર્ષે ભાયાવદર પાંજરાપોળ તરફથી દવા અબોલ પશુઓને રોગમાં રાહત આપતી દવામાં પણ આ લાડવામાં ભેળવીને ખવડાવવામાં આવી હતી. સાથે જ 20 કિલો બિસ્કીટ કૂતરાના ગલુડિયાઓને પણ ખવડાવીને પુણ્યનું કામ કર્યું હતું. આ લાડવા બનાવવા માટે પટેલ સમાજ પણ ફ્રીમાં આપે છે. સંજયભાઈ ડઢાણિયા તરફથી ટ્રેક્ટર પણ ફ્રીમાં આપવામાં આવ્યું છે. આ ગ્રુપમાં 70 યુવાનો છે, જેમાં નયનભાઈ જીવાણી, ચંદ્રેશ વાછાણી, કાંતિભાઈ ઝાલાવાડિયા, કારાભાઈ બરોચિયા, જગદીશ પરસાણિયા, જીતુભાઈ ઘેટિયા, કેસી ભોજાણી, જગદીશભાઈ સામાણી, જેમીન મકવાણા સહિત કુલ 70 યુવાનો આ પુણ્યનું કામ કરે છે. શહેરના લોકો આ સેવાભાવી ગ્રુપનું કાર્ય જોઈને તેની પ્રશંસા કરે છે.
પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા. અમારું આ સેવાભાવી ગ્રુપ સતત આજે 12મા વર્ષે પણ ઉત્તરાયણ પર્વને નિમિત્તે ભાયાવદર શહેરની તમામ ગાયો, ગામ ગ્રામ્ય ગામ વિસ્તાર અને પાંજરાપોળ સહિત દરેક ગાયોની અંદર ગાયોને લાડવા તેમજ કૂતરાઓ માટે બિસ્કિટનું અમે દર વર્ષે આયોજન કરીએ છીએ. અમારું આ ગ્રુપ કોઈ પાસે એક 5 રૂપિયા ફાળો ઉઘરાવતું નથી. અમારા ગ્રુપના મેમ્બરો, અમારા ગ્રુપના સભ્યો પોતાના સ્વ ખર્ચેથી, આ નાના નાના છોકરા પણ એને માવતર પાસેથી વાપરવાના પૈસા છે એ ગ્રુપની અંદર આ કાર્યની અંદર વાપરે છે. અને આજે અમારા ગ્રુપ દ્વારા ટોટલ 70 મણ, 8 ડબ્બા ગોળના, 8 ડબ્બા તેલના અને 8 કટા ઘઉંના સહિત 70 મણ લાડવા બનાવી અને આજે ભાયાવદર શહેરની પાંજરાપોળ અને ગામ આખા આખા ગામની અંદર આ લાડવા અમે નાખેલા હતા. અને સાથે ભાયાવદર પાંજરાપોળ તરફથી અમને જ્યાં ગાયોના અનેક પ્રકારના રોગ આવે છે એની દવા પાંચ વખતે લાડવાની અંદર ભેળવી અને નાખીને આ કાર્ય માટે અમને ભાયાવદર પટેલ સેવા સમાજ ફ્રી આપે છે. તેમજ અમારા ગ્રુપને 60થી 70 વ્યક્તિઓ અમે જાત મહેનત કરી અને આ લાડવાનું વિતરણ કરીએ છીએ. આજે 12મા વર્ષે પણ આજના પર્વ નિમિત્તે આ કાર્ય અમે કરેલું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.